નમસ્કાર સ્વાગત છે તમારું અમારી ચેનલ પર જય માંગલક્ષ્મી મિત્રો જો તમારા ઘર માંગ સારો સમય આવે છે તો તમારા ઘર માંગ તુલસી માંગ નો છોડ હશે તો તમને તે પ્રકારના સંકેતો આપશે આથી જો મિત્રો તમે તે સંકેત ને સરખી રીતે સમજી લીધા તો લક્ષ્મીજી ની કૃપા છે એ તમારી ઉપર એવી રીતે વરસશે કે તમારા જીવન માંગ ક્યારે પણ પૈસા ની કમી નહીં આવી શકે કારણ કે મિત્રો તુલસીના છોડમાં લક્ષ્મી માતાનો વાસ હોય છે આથી જો તમે તે સંકેતને સમજી લેશો અને સરખી રીતે ઓળખી જાઓ છો તો મિત્રો તમે જીવનમાં ઘણી બધી વસ્તુઓ પામી શકો છો તેમજ જો મિત્રો તુલસીનો છોડ છે એ બહુ જ પવિત્ર માનવામાં આવે છે જો તમારા ઘરમાં પણ તુલસીનો છોડ છે તો તમે આ પ્રકારના સંકેતોને ક્યારેય પણ નકારશો નહીં જો તમે આ તુલસી માતાના આ સંકેતોને સરખી રીતે સમજી લીધા તો તમારા ઘરના ધન વર્ષા થશે કારણ કે મિત્રો છોડ છોડ છે એ કોઈ સામાન્ય નથી છોડ વાસ્તુશાસ્ત્ર જે પણ પણ જણાવવામાં આવ્યા છે આથી જો તમે તે સંકેતોને ઓળખી લીધા તો મિત્રો તમારો બેડો પાર થઈ જશે આથી આ વીડિયોને આખો જોવા વિનંતી તો મિત્રો વિડીયો માંગ આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોય કે માંગલક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડિયોને લાઈક કરી અને કમેન્ટમાં જય મહાલક્ષ્મી જરૂરથી લખી દેજો હિન્દુ ધર્મની માન્યતાઓ અનુસાર તુલસીના છોડને ખૂબ જ પવિત્ર માનવામાં આવ્યો છે લગભગ દરેક હિન્દુના ઘરમાં તુલસીનો છોડ મળશે જે હિન્દુઓના ઘરોમાં તુલસીના છોડની દરેક વિધિવિધાન અનુસાર પૂજા કરવામાં માંગ આવે છે તુલસીને જળ અર્પણ કરવામાં આવે છે દીવો પ્રગટાવવામાં આવે છે ધાર્મિક માન્યતા છે કે તુલસીના છોડ માંગ લક્ષ્મીનો વાસ હોય છે તેને ઘર લગાવવાથી સકારાત્મક ઉર્જાનો પ્રચાર થાય છે તુલસીના છોડની વિધિ વિધાન અનુસાર પૂજા અર્ચના કરવાથી સુખ શાંતિનો વાસ થાય છે માન્યતા છે કે તુલસીના મૂળ પર ખૂબ જ પવિત્ર હોય છે જ્યોતિષ શાસ્ત્ર તુલસીના મૂળના પણ અનેક ઉપાયો અલૌકિક શક્તિઓ આવ્યા છે કે જે આપણા ઘરમાં જે પણ સારી અને ખરાબ અસરો થાય છે તેને તે ઓળખીને આપણને અમુક પ્રકારના સંકેતો આપે છે તો મિત્રો આપણે તે સંકેતોને જાણવા બહુ જ જરૂરી હોય છે ઘણા લોકો એવા હોય છે કે જે પોતાના ઘરોમાં તુલસી માતાનો છોડ રાખે છે પરંતુ જે સંકેતો આપે છે તેને તે લોકો નકારી દેતા હોય છે આથી તે લોકોને જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે આથી જ મિત્રો જો તુલસીનો છોડ તમને આ પ્રકારના સંકેતો આપે છે તો મિત્રો તેને ક્યારે પણ તમે નકારશો નહીં ને સંકેતોને તમે જો ઓળખી લીધા તો તમારું ઘરની બધી જે ગરીબી છે તે દૂર થઈ જશે તો મિત્રો શું તમને એ વસ્તુઓ જાણો છો કે જે આપના ઘરમાં જે પણ તુલસી માતાનો છોડ છે એ આપણને શુભ અને સંકેતો કનિકા રીતે આપે છે કે જેને આપણે અમુક વાર સમજી શકતા નથી અને આપણે ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે તો મિત્રો આજના વિડીયોમાં આપણે એ જ વસ્તુ વિશે જાણીશું કે તુલસીનો છોડ તમને કયા પ્રકારના સંકેતો આપે છે તેની સાથે જ મિત્રો આજે આપણે આજના વિડીયોમાં તુલસી માતાને લગતા ધન પ્રાપ્તિના ઉપાયો વિશે પણ જાણીશું કે જો મિત્રો તમે દરરોજ તુલસી માતાને લગતો આ એક ઉપાય કરી લેશો તો મિત્રો તમારા ઘરમાં ક્યારેય પણ ધનને લગતી સમસ્યા નહીં આવી શકે તેની સાથે જ જો તમારા ઘરમાં પૈસા ખૂટી ગયા હશે તો મિત્રો કોઈ પણ દિશામાંગથી તમારા ઘરમાં પૈસા આવવા લાગશે તો અહીંયા તમે એવું વિચારતા હશો કે મહેનત વગર કોઈને કની જ મળતું નથી પરંતુ મિત્રો એ વસ્તુ સાચી છે પરંતુ જેમ તમે કની પણ કામ કરો છો તો એમાં તમારે પૂરી શ્રદ્ધાથી એ કામ કરવાનું છે અને સાથે લક્ષ્મી માતાને લગતો એટલે કે તુલસીના છોડને લગતો આ ઉપાય કરવાનો છે તો લક્ષ્મી માતાની કૃપા છે એ તમારી ઉપર હંમેશા રહે છે અને તે તમને ધનવાન બનાવી દેશે તેમજ તમારી દરેક ઈચ્છાઓની પણ પૂર્તિ થશે અને તુલસી માતા છે એ તમારા ઘરમાંથી બધા દોષોને દૂર કરી દેશે તેની સાથે જ મિત્રો તમારા ઘરમાં ધન સંપત્તિ એટલી બધી આવશે કે લક્ષ્મી માતાની સાથે ભગવાન શ્રી હરિ વિષ્ણુનો પણ આશીર્વાદ તમને પ્રાપ્ત થશે તો મિત્રો શું તમે જાણો છો કે તુલસીના છોડમાંથી આપણને ઘણા બધા એવા શુભ સંકેતો પ્રાપ્ત થાય છે કે જેને આપને જાણતા નથી મિત્રો તુલસી માતાનો છોડ છે એ આપના જીવનમાં જે પણ મુશ્કેલીઓ ચાલી રહી છે તેના વિશે આપણને સંકેત આપે છે આથી માતાનો છોડ છે ઘરમાં જો ખરાબ પરિસ્થિતિ આવવાની હોય તેમજ સારી પરિસ્થિતિ તમે પણ દરરોજ તુલસી માતાની પૂજા આરાધના કરો છો અને તેને સમયસર જળ અર્પણ કરો છો તો તમે તુલસી માતાના આ સંકેતોને સરખી રીતે ઓળખી શકો છો કે જેથી તમે લક્ષ્મી માતા ની કૃપા પણ પ્રાપ્ત કરી શકો

જે કોઈ પણ વ્યક્તિ તુલસી માંગની પૂજા આરાધના કરશે તેને ક્યારેય પણ જવાનો વારો નહીં આવી શકે તેને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થશે આથી મિત્રો જે ઘરોમાં તુલસીનો છોડ હશે તો તે ઘરમાં ક્યારેય પણ નકારાત્મક શક્તિ છે તે પ્રવેશ કરી શકતી નથી મિત્રો આપણા શાસ્ત્રો માંગ પણ એટલે જણાવવામાં આવ્યું છે કે પ્રત્યેક હિન્દુ ઘરમાંગ એક તુલસીનો छोड अवश्य हो, हो जइए मित्र जे घरोमा पण तुलसी नो छोड छे तो ते लोको नु क्यारे अकाळे मृत्यु थई શકતું નથી આથી જે લોકો સમયસર तुलसी माता ની પૂજા અર્ચના કરે છે તે ઘર માં ક્યારે પણ કોઈ વસ્તુ ની કમી થઈ શકતી નથી મિત્રો જો તમે तुलसी નો છોડ ઘર માં રોપો છો તો તેની પાછળ એક મહત્વનું કારણ પણ છુપાયેલું છે કે આ तुलसी નો છોડ છે આપણે ભવિષ્યમાં જે પણ ઘટનાઓ બનવાની છે તેના વિશે આપણને પહેલેથી જ જાણકારી આપી દે છે આથી જ મિત્રો તમારે તુલસી તુલસી માતાની રોજે પૂજા અર્ચના કરવી જોઈએ અને તેને જળ અર્પણ કરીને તેને સારી રીતે તુલસી માતાના છોડને ઉજેરવો જોઈએ અને મિત્રો તમે જોઈ શકો છો કે તુલસી માતાનો છોડ છે એ તમને એવા કેટલાક શુભ સંકેતો આપે છે કે જે તમારા ઘરની આર્થિક પરિસ્થિતિ ઉપર નિર્ભર રહે છે આથી જ તે આપણને ઘણા એવા સંકેતો આપી દે છે જો આપણા ઘરમાં ધનને લગતી સમસ્યા આવવાની હોય તો આપણે પહેલેથી જ સતર્ક થઈ જઈએ મિત્રો પુરાણો આવા તુલસી માતાના છોડને લગતા ઘણા બધા એવા સંકેતો જણાવવામાં આવ્યા છે મિત્રો જ્યારે પણ સારો કે ખરાબ સમય આવવાનો આવવાનો હોય છે આપણને આપણા આજુબાજુમાં જે પણ વૃક્ષો અથવા તો છોડ છે આપણને શુભ અને અશુભ સંકેતો મળવા લાગે છે તો મિત્રો આવો હવે આપણે જાણીએ કે તુલસી માતાનો છોડજો આપણા ઘર માંગ છે તો તે આપણને ક્યાંક એવા શુભ સંકેતો આપે છે કે જે આપણે બહુ જ જાણવા જરૂરી માનવા માંગ આવે છે તો મિત્રો તમે આ સંકેતોને એકવાર જાણી લીધા તો તમારા ઘરમાં ક્યારેય પણ પૈસાને લગતી સમસ્યા નહીં આવી શકે તો આપણે આ તુલસી માતાના સંકેતો વિશે જાણીએ પહેલા અમે તમને વિનંતી કરીએ છીએ કે મિત્રો જો કૃપા ઉપર મેળવવા માંગતા હોય તો મિત્રો આ વિડીયોને અવશ્ય લાઈક કરી દેજો અને સાથે જ આ અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો કે જેથી કરીને લક્ષ્મી માતાની કૃપા છે તે તમારા ઉપર સદા બની રહે તો મિત્રો હવે આપને તુલસીના છોડના એ સંકેતો વિશે જાણીએ તો મિત્રો તમારા ઘરમાં તુલસીનો છોડ છે તો એ જો અચાનક સુકાવા લાગે છે તો તમારે સમજી જવું જોઈએ કે તમારા ઘરમાં પૈસાની બહુ જ તંગી આવવાની છે તેમજ તમારા ઘરમાં જેટલા પણ પૈસા છે તે તમે ખર્ચ થવા લાગશે તો મિત્રો જો તુલસીના છોડનો આ પ્રકારનો સંકેત તમને મળવા લાગે છે તો તમે આ સંકેતને ક્યારેય પણ નકારાતા નહીં તો આનો ઉપાય છે કે તમે તેને દરરોજ જરૂર અર્પણ કરો અને ક્યારે પણ તુલસીના છોડને સુકાવા ન દેતા નહીં તો મિત્રો તમારે બહુ જ બધી ધનની હાનિનો સામનો કરવો પડી શકે છે તેની સાથે જ તમને તમારા ધંધામાંગ પણ વાંધો આવવા લાગશે તેમજ તમને તમારા ધંધામાંગ નફો નહીં થઈ શકે આથી જ મિત્રો તુલસી માતાનો છોડ અચાનક સુકાવા લાગે છે તો તમારે સાવચેત થઈ જવું જોઈએ અને તેને દરરોજ જળ અર્પણ કરવું જોઈએ કે જેથી કરીને તુલસી માતાનો છોડ સુકાઈ ન શકે અને તમારે ક્યારે પણ ધન્ય લગતી સમસ્યાનો સામનો ન કરવો પડી શકે તેની સાથે જ મિત્રો આપણે બીજા સંકેતો વિશે વાત કરીએ તો મિત્રો જો તમારા ઘરમાં તુલસી માતાનો છોડ છે અને તે છોડમાંથી તુલસીના લીલા પાંદડા છે એમ જખરવા લાગે છે તો મિત્રો આ એક અશુભ સંકેત માનવામાં આવે છે પરંતુ જો તુલસીના પાંદ છે તે પીળા થઈને નીચે પડે છે તો તો છોડની અંદર જો તુલસીના તુલસીના પીળા પડી જાય છે છે તે સામાન્ય વસ્તુ પરંતુ મિત્રો લીલા પાંદડા નીચે ખરવા લાગે છે તો આ એક વસ્તુ દર્શાવે છે કે લક્ષ્મી માતા છે એ તમારી ઉપર ક્રોધિત છે અને આ વસ્તુ તમને એ પ્રકારનો સંકેત આપે છે કે લક્ષ્મી માતા તમારું ઘર છોડીને જઈ રહ્યા છે આથી મિત્રો તમારા ઘરની અંદર અમુક વસ્તુઓ એવી થઈ રહી છે કે જે લક્ષ્મી માતાને પસંદ નથી એટલે કે જો તમારા ઘરમાં ઝઘડાઓ થતા હશે તો તે લક્ષ્મી માતાને પસંદ નથી તેમજ જો તમારા ઘરમાં સ્ત્રીઓનું સન્માન નહીં થતું હોય તેમજ જો તમે સ્ત્રીઓને મારતા હશો તો લક્ષ્મી તેમને પોતાનું અપમાન કર્યું છે તેવું માનવા લાગે છે આથી લક્ષ્મી માતા તમારી ઉપર ક્રોધિત છે અને તમને આ પ્રકારનો સંકેત આપે છે તેની સાથે જ જો તમારા ઘરમાં તમારા ઘરમાં ક્યારેય પણ રહી શકતી નથી તે હંમેશને માટે તમારું ઘર છોડીને જતા રહેશે આથી જ મિત્રો તમે પોતાના ઘરમાં ક્યારેય પણ આ પ્રકારની અશુભ વસ્તુઓ ન કરતા કે જેથી કરીને લક્ષ્મી માતા ક્રોધિત થઈને તમારું ઘર છોડીને જતા રહે તો મિત્રો તમારે આવું ક્યારે પણ ન કરવું જોઈએ તમારે હંમેશા લક્ષ્મી માતાને ખુશ રાખવા જોઈએ કે જેથી તે પ્રસન્ન થઈને તમારા ઘરમાં તેનો વાસ થઈ શકે મિત્રો હવે આપને તુલસી માતાના ત્રીજા સંકેતો વિશે વાત કરીએ જો તમારા ઘરમાં તુલસીના છોડની આજુબાજુ બીજા ઘણા બધા નાના તુલસીના છોડ ઉગવા લાગે છે તો તેને એક શુભ સંકેત માનવા માંગ આવે છે મિત્રો આ એક પ્રકારનો સંકેત છે કે તમારા ઘરમાં ખુશીઓ આવવાની છે તેવું તે દર્શાવે છે અને તમારા ઘરમાં ધન આવવાના ઘણા બધા રસ્તાઓ ખુલશે તેમજ જો તમે ધંધા કરતા હશો તો તેમાં પણ તમને નફો થશે અને જો તમે નોકરી કરતા હશો કે નોકરીની શોધમાં હશો તો તમને અવશ્ય નોકરી મળી જશે તેની સાથે જ ઘરના સભ્યો જકે જે લગ્ન સંબંધથી જોડાવા માંગે છે તો તેના માટે લગ્નના યોગ બનવા લાગશે આથી જ મિત્રો તમે આ પ્રકારના તુલસીના છોડને સંકેતો જોવો છો તો મિત્રો આ સંકેતો છે તે શુભ માનવામાં આવે છે આથી તમારે નિશ્ચિત રહેવું જોઈએ તેની સાથે જ જો મિત્રો તમારા ઘરની આજુબાજુમાં અથવા તો તમારા મુખ્ય દ્વારની સામે જ તુલસીનો નવો છોડ એની જાતે જ છે તો મિત્રો તમારે સમજી જવું જોઈએ કે લક્ષ્મી માતાનું આગમન છે તે તમારા ઘરમાં થવા જઈ રહ્યું છે લક્ષ્મી માતા છે તે તમારા ઘરમાં આવવાની તૈયારીઓ કરે છે તેમજ તમારે માંગવું જોઈએ એની સાથે જ મિત્રો તમારા ઘરે પણ તુલસી માતાનો છોડ છે અને તે લીલો રહે છે અને તેની ઉપર મંજરી આવે છે તો મિત્રો તમારે સમજી જવું જોઈએ કે લક્ષ્મી માતા છે તમારી ઉપર બહુ જ પ્રસન્ન છે અને તે તમારા ઘરની આર્થિક પરિસ્થિતિ પણ સારી છે તેઓ સમયસર તુલસી માતાની પૂજા અર્ચના કરો છો તો લક્ષ્મી માતા છે એ તમારી ઉપર હંમેશા પ્રસન્ન રહે છે આથી જ તુલસી માતાનો છોડ છે એ હંમેશા લીલો રહે છે આથી તમે તેને દરરોજ જળ અર્પણ કરજો જો અને તુલસી માતાને સવાર સાંજ દીવો પ્રગટાવજો કે જેથી એમ કરીને તે લીલોછમ રહે અને લક્ષ્મી માતાની કૃપા પણ તમને પ્રાપ્ત થઈ શકે આથી જ જ મિત્રો તુલસી માતાનો છોડ જો જેટલો લીલો હશે એટલો તમારો પરિવાર છે તે સુખ સમૃદ્ધિથી ભરપૂર રહેશે આથી જ મિત્રો તમે તુલસીના છોડની હાલત જોઈને તમે એવું નક્કી કરી શકો છો કે આ ઘરની અથવા તો તે ઘરની હાલત કેવી હશે તેમજ મિત્રો જે ઘરોમાં પણ લોકો પોતાના દેવી દેવતાઓની પૂજા અર્ચના સમયસર કરે છે તેમજ ક્યારે પણ નકારાત્મક વસ્તુઓ પોતાના ઘરમાં રાખતા નથી અને સાથે જે તુલસી માતાને જળ અર્પણ કરે છે તો મિત્રો તે લોકોના ઘરમાં તુલસીનો છોડ છે એ હંમેશા લીલોછમ રહે છે અને તે ઘરમાં ક્યારેય પણ ધનની કમી સર્જાઈ શકતી નથી આથી જ મિત્રો તમારે દરરોજ તુલસી માતાને જળ અર્પણ કરીને તેની પૂજા અર્ચના કરવી જોઈએ તો મિત્રો સાથે જ આપણે જાણીએ કે જો આ તમારા ઘરમાં અને તે ખરવા લાગે છે તો તમારે એમ સમજવું જોઈએ કે તમારા પરિવાર ઉપર કોઈ મોટી આફત આવવાની છે અથવા તો ઘરનો કોઈ સભ્ય છે તે ગંભીર રીતે બીમાર થઈ શકે છે તેમજ જો મિત્રો આવું તમારા ઘરમાં પણ થતું હોય તો મિત્રો શાસ્ત્રોમાં એવી માન્યતા છે કે તુલસીના પાંદડા અચાનક જો પીળા થઈ જાય છે તો તે પીળા પાંદડાને તોડીને વહેતા પાણીમાં પધરાવી દેવા જોઈએ અને સાથે ઘરે સત્યનારાયણ ભગવાનની પૂજા અર્ચના પણ તમારે કરાવવી જોઈએ જોઈએ આથી તમે તમારા ઘરની પરિસ્થિતિને પણ સુધારી શકો છો તો મિત્રો હવે આપણે ધન પ્રાપ્તિને લગતા તુલસી માતાને લગતા ઉપાયો વિશે જાણીએ કે જે ઉપાયને જો મિત્રો તમે કરી લેશો તો તમારા ઘરમાં ક્યારેય પણ ધન્ય લગતી સમસ્યા નહીં આવી શકે અને લક્ષ્મી માતાનો વાસ તમારા ઘરમાં હંમેશા માટે રહેશે તો મિત્રો જો તમે જીવનમાં ધન્ય લગતી સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો મિત્રો તુલસીના મૂળને ગંગાજળથી ધોઈ લેજો પછી તેને પીળાના કપડામાં સરખી રીતે વીટીને જ્યાં તમારા ઘરનો મુખ્ય દ્વાર હોય ત્યાં બાંધી દેજો મિત્રો ભગવાન વિષ્ણુને પીળો રંગ બહુ જ પસંદ છે આથી જો મિત્રો આ ઉપાય કરશો તો લક્ષ્મી માતા અને વિષ્ણુ ભગવાન છે તે તમારીથી ખૂબ જ પ્રસન્ન થશે અને તમારી આર્થિક સ્થિતિ પણ સુધરી જશે આથી આ ઉપાય જો તમે કરી લેશો તો તમારા જીવનમાં ક્યારે પણ પૈસાને લગતી કમી નહીં આવી શકે મિત્રો અને તમારા ઘરનો ધંધો પણ સરખો ચાલવા લાગશે તેમજ જો તમે તુલસી માતાને લગતા ઉપાયો કરો છો તો તે તમારા જીવનમાં જેટલા પણ કષ્ટો છે તેને દૂર કરવાનું કામ કરે છે તેની સાથે જ જો મિત્રો તમારા ઘરમાં તુલસીનો છોડ હોય તો તમે તુલસીના છોડને શેરડીનો રસ અવશ્ય ચડાવજો મિત્રો જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ ઉપાય કરવાથી વ્યક્તિના જીવનના બધા જ પ્રકારના દુઃખ છે તે સમાપ્ત થઈ જાય છે તેની સાથે જ મિત્રો આપણા સનાતન ધર્મ માં તુલસી માતાની પૂજા અર્ચના નું વિશેષ મહત્વ ધરાવવા માં આવે છે તેની સાથે સાથે જ મિત્રો એ તુલસી માતાને દરરોજ સવાર સાંજ શુદ્ધ ગાયના ઘીનો દીવો કરવો તો તમારા નોકરી વ્યવસાય માં તમને સફળતા પ્રાપ્ત થાય છે તેમજ ઘર સુખ અને સમૃદ્ધિનો વાસ થવા લાગે છે આ ઉપરાંત ધનની દેવી લક્ષ્મી માતાની કૃપા પણ તમારા ઘરની ઉપર રહે છે તો મિત્રો આપણે હવે ધનપ્રાપ્તિના તુલસી માતાને લગતા ઉપાયો વિશે જાણીએ જો મિત્રો તમે આર્થિક સમસ્યાઓ સામે જજુમી રહ્યા છો તો તુલસીના ઉપાય કરવા જોઈએ તમારે દરરોજ સવારે તુલસીને જળ અર્પણ કરવું જોઈએ અને પછી સાંજે દીવો પ્રગટાવવો જોઈએ તેનાથી ધનપ્રાપ્તિના માર્ગ મોકળો થાય છે આ સાથે જ તુલસીના મૂળ લઈને ચાંદીના માંદળિયામાં મૂકીને ગળામાં પહેરવા જોઈએ આ ઉપાય કરવાથી જલ્દી જ તમને ધન સંબંધિત મળે છે છે અને ઘરની આર્થિક સ્થિતિ પણ સુધરે આ ઉપાય કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ભક્તો પર પોતાની કૃપા વરસાવે છે તેમજ મિત્રો તુલસીના મૂળના ઉપાયથી કુંડળીના ગ્રહોને શાંતિ મળે છે જો તમારી કુંડળીમાં કોઈ પ્રકારનો ગ્રહ દોષ છે અને તમે પરેશાન છો તો તુલસીની પૂજા કર્યા પછી તેના થોડા મૂળ કાઢી લો આ પછી તેને લાલ રંગના બાંધી અથવા તો તેને તેને ચાંદીના મૂકો અને તમારા હાથ પર બાંધો આમ કરવાથી જલ્દી જ ગ્રહ દોષથી છુટકારો મળશે જે ગ્રહનો દોષ છે તે શાંત થશે તેમજ જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો તમને કોઈ કામમાં સતત નિષ્ફળતા મળી રહી હોય કોઈ કામ અટકી રહ્યું હોય તો થોડી તુલસીના મૂળ લઈને તેને ગંગાજળથી ધોઈ લો અને તેની યોગ્ય રીતે પૂજા કરો આ પછી તુલસીના મૂળને પીળા કપડામાં બાંધીને તમારી પાસે રાખો આમ કરવાથી તમને તરત જ લાભ મળશે આ ઉપાયથી તમારા અટવાયેલા કામ પૂરા થશે તેમજ તુલસીને સકારાત્મકતાનું પ્રતિક માનવામાં આવે છે ઘરમાં તુલસીનો છોડ લગાવવાથી સકારાત્મક ઉર્જા ફેલાય છે તુલસીના મૂળની માળા પહેરવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે તેમ જ મિત્રો ઘરમાં તુલસીનો છોડ લગાવવાની શ્રેષ્ઠ દિશા ઉત્તર અને પૂર્વ ઉત્તર પૂર્વ માનવામાં આવે છે પૂર્વ દિશામાં તુલસીનું વાવેતર કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને સૂર્યની જેમ ઉર્જા જળવાઈ રહે છે જ્યારે તેને ઉત્તર દિશામાં લગાવવાથી સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે તેમ જ તુલસીના છોડને ખોટી દિશામાં લગાવવાથી તે માત્ર સુકાઈ જતો નથી પરંતુ તેનાથી ઘરમાં ગરીબી પણ આવી શકે છે દક્ષિણ દિશામાં છોડ ન લગાવો જોઈએ આ પૂર્વજોની દિશા છે જો તમે આવું કરશો તો માતા લક્ષ્મી ગુસ્સે થઈ શકે છે તેમજ તેને પશ્ચિમ દિશામાંગ ન લગાવો તેનાથી આર્થિક સંકટ આવે છે તેમજ મિત્રો વાસ્તુશાસ્ત્ર અનુસાર ગુરુવારના દિવસે કે શુક્રવારના દિવસે તુલસીનો છોડ લગાવવા માટે શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે મહિનાની વાત કરીએ તો કાર્તકે ચૈત્ર મહિનામાં ઘરમાં તુલસીનું વાવેતર કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે તેનાથી ઘરમાં માતા લક્ષ્મીનો વાસ રહે છે તેમજ આર્થિક સંકટ દૂર થાય છે અને સાથે કહેવાય છે કે જે ઘરમાં આ દિશામાં તુલસીનો છોડ લગાવવામાં આવે છે તે ઘરમાં હંમેશા પ્રેમ અને સકારાત્મક ઉર્જા રહે છે તેમજ મિત્રો સાથે હવે આપણે જાણી લઈએ કે જો ઘરમાં જોઈએ પરંતુ નિયમિત માત્રામાં કારણ કે વધુ પાણી ઉમેરવાથી તેના મૂળને નુકસાન થાય છે અને તે સુકાઈ જાય છે તુલસી સુકાઈ જાય તે શુભ માનવામાં આવતું નથી સૂર્યાસ્ત પછી તુલસીને સ્પર્શ ન કરવો જોઈએ માત્ર દીવો પ્રગટાવીને તેની પૂજા કરજો પ્રણામ કર્યા વગર તુલસીનું પાન ન તોડવું જોઈએ તે વિષ્ણુજીનું પ્રિય છે આવું કરવાથી ભગવાન વિષ્ણુ છે અને માતા લક્ષ્મી રિસાઈ જાય છે તેમજ મિત્રો ખાસ ધ્યાન રાખજો કે એકાદશી પર તુલસીમાંગ પાણી ન નાખવું જોઈએ અને તેના પાન તોડવા નહીં તેનાથી દુર્ભાગ્ય આવે છે તો મિત્રો આજની આ માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાંગ જરૂર જણાવજો પસંદ આવી હોય હોય તો તમારા મિત્રો સાથે શેર જરૂર કરજો ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવો ભૂલશો નહીં મળીએ એક નવા વિડીયો માં ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ